આજે તમે સાંભળવા જઈ રહ્યા છો એક પ્રેમભરી અને શાંતિભરી HO'OPONOPONO પ્રાર્થના, જે આરોગ્ય, આનંદ અને ઉર્જા માટે છે. આ દરેક વાક્યને ધીમે ધીમે પ્રેમથી, મનથી કહો. એવી ભાવના સાથે કહો કે તમારું શરીર સાંભળી શકે અને દરેક કોષ તેને સ્વીકાર કરી શકે. તો ચાલો હવે શાંતિથી શરૂ કરીએ. એક શાંત જગ્યાએ બેસો જ્યાં તમે આરામથી રહી શકો. આંખો બંધ કરો અને એક ઊંડો શ્વાસ લો. હવે ધીમે ધીમે આ શ્વાસને બહાર છોડો. હવે તમારું ધ્યાન તમારા શરીર ઉપર લાવો, જ્યાં તમે દુઃખ અનુભવી રહ્યા છો. અને હવે તમારા શરીર સાથે પ્રેમપૂર્વક વાત કરો. પ્રિય શરીર, મને ખબર છે કે તું આ સ્થિતિને સહન કરી રહ્યો છે. તું તે શ્રેષ્ઠ પ્રયાસ કરી રહ્યો છે જે તારા માટે શક્ય છે. મને મજબૂતીથી પકડી રાખ્યો છે. આજે હું તને પ્રેમ સાથે સાંભળવા માટે ઈચ્છું છું. હે મારા પ્રિય શરીર, હવે હું તારા માટે હાજર છું. તું વર્ષોથી મારા દુઃખ, યાદો અને ભાવનાઓનો સંગ્રહ કરે છે. આજે હું તને સાંભળવા અને સાજું કરવા માટે તૈયાર છું. માફ કરજે મારા શરીર, મેં તને આજ સુધી અવગણ્યું છે. તું પ્રેમ, આરામ અને આરોગ્યને પૂરો પૂરો લાયક છે. હું હવે તારી સાથે પ્રેમથી સંવાદ કરું છું. હું તારા દરેક ભાગ માટે માફી માંગુ છું. જે ભાગ દુઃખી છે, થાકેલો છે, હું તારી સાથે છું. હું સો ટકા જવાબદારી લઉં છું મારા આરોગ્ય માટે. હું મારી બધી ભૂલો માટે માફી માંગુ છું. કૃપા કરીને મને ક્ષમા કરો. મેં તને જે દુઃખ પહોંચાડ્યું તેના માટે મને દુઃખ છે. તે આ બધું સહન કરવાનું પસંદ કર્યું તેના માટે આભાર તારો. હું તને ખૂબ જ ખૂબ જ પ્રેમ કરું છું. હું તારા દરેક કોષ માટે આભાર માનું છું. હવે તું સ્ફૂર્તિ અને આરામને અનુભવે છે. તારા કોષો હવે સાજા થઈ રહ્યા છે અને સ્વસ્થ થાય છે.
દરેક શ્વાસ સાથે તું ઉર્જાવાન બને છે. હું તને સ્નેહ અને શાંતિ સાથે ભરું છું. મને દુઃખ છે જો મેં તને ભાર આપ્યો હોય. હું તને હવે પ્રેમથી એમાંથી મુક્તિ આપું છું. હું તને સહજ રીતે આરામ કરવા દઉં છું. તું લાયક છે આ આરામ અને આરોગ્યને. હું તારા દરેક દુઃખને સાંભળું છું. તું હવે સંપૂર્ણ થવા માટે આગળ વધે છે. તું હવે પ્રકાશથી ભરાઈ રહ્યો છે. હું તને પ્રેમ કરું છું મારી અંદરની શક્તિ માટે પણ. માફ કરજે, કૃપા કરીને માફી આપજે. આભાર. હું તને પ્રેમ કરું છું. હું તને ખૂબ જ પ્રેમ કરું છું. તને ગરમાહટ, શક્તિ અને સ્વસ્થ થવાની ઉર્જા મોકલું છું. હવે એક ઊંડો શ્વાસ લો. કલ્પના કરો કે એક શાંત સોનેરી પ્રકાશ તમારી બોડીમાં, તમારા શરીરમાં પ્રવેશી રહ્યો છે. તે ધીમે ધીમે બધા દુખાવા અને તણાવને ઓગાળી રહ્યો છે. તમારું શરીર હળવું, આરામદાયક અને શક્તિશાળી થઈ રહ્યું છે. હવે ધીમે ધીમે બોલો, માફ કરજે, કૃપા કરીને મને માફ કરજે. આભાર તારો. હું તને ખૂબ જ પ્રેમ કરું છું. તમારા શરીર માટે કૃતજ્ઞતા અનુભવો. કલ્પના કરો કે તમે એકદમ સ્વસ્થ થઈ રહ્યા છો, દુખાવા વિના હળવાશ અનુભવી રહ્યા છો. અને જ્યારે પણ તમે તૈયાર હો ત્યારે ફરી એકવાર ઊંડો શ્વાસ લો અને શ્વાસ છોડતા ધીમે ધીમે આંખ ખોલો. વિશ્વાસ રાખો કે તમારું જે દુઃખ છે તે તમારા પ્રેમ અને કાળજીનો જવાબ આપી રહ્યો છે અને તમને સ્વસ્થ અને આરામ તમારા માર્ગમાં લાવી રહ્યો છે.